મિત્રો, ફરીથી મારું નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વરસાદ તો મિત્રો ખાસા દાડાનો આવે છે અને જોઈ લે, ત્યાં તો બધું લીલું છે, જોઈ લે સાઈડ. અને મિત્રો, આપણા મિત્રો કપાની મિત્રો જોરદાર હાલત થઈ ગઈ હ. હું તમને બતાવું મિત્રો, રૂનો બહુ બધું સાફ પાણી બગડી ગયું હ. અને પેલી સાઈડ તો મિત્રો લોકોની મગફળી સાફ પાણી બધી બગડી ગઈ હ. તમે આ સાઈડ લોકેશન જોઈ લો પહેલાં, પછી તમને બધું બતાવું. જોઈ લે, આ છેલ્લાથી જોઈ લો મિત્રો, બધું બગડી જ ગયું હ. જોઈ લે, હજી તો મિત્રો વરસાદ અંધારેલો જો, અને મસ્ત ઠંડો ઠંડો પવન આવે હ. તો આ સાઈડ તમને જોઈ લો બધું લોકેશન. જો મિત્રો, તડકો તો નહીં કાઢ્યો, તમને બતાવું, જોઈ લો, નહીં તડકો, ઠંડો ઠંડો પવન છે મિત્રો. હું તમને આગળ જેમ બતાવું, આ કપાની હાલત આવી હતી. હા, રૂ તો મિત્રો નહીં વેણવાનું, પેલી સાથે મિત્રો આખું બાચી હા. તમને બતાવું રૂ શ્યા પાણી મિત્રો કપા કઈ ગયા. જોઈ લે, આ કાળું મેસ વાળા જેવું. જો મિત્રો, રૂ આપણી હાલત જોઈ લે રૂની. આ સાતો મિત્રો બધું બગડી ગયું હે. જો લે, કાળું મેસ જોઈ લે, બગડી ગયું હા. લીધું છે હે આ બધું મિત્રો. જો રૂના બહુ બધું પડી ગયું હા. પાણી નેત્ર મિત્રો રૂમમાંથી હું તમને બતાવું આગળથી, તમે જોઈ લો, જોઈ લે મિત્રો, તમને બતાવું. યા પડી ગયું આખું. જો પાણી નેત્ર યા જોશે ને આપણે દબાઈ એટલે મિત્રો પાણી નેત્ર હ. દરેક રૂમમાં એવું થઈ ગયું હ. એવું તો મિત્રો બગડી ગયું હ બધું. શાપ મિત્રો બધું બગડી ગયું હ. અને આ સાત તો માળો જોઈ લો, માળો આવી ગઈ હ. જોઈ લો મિત્રો, આપણા ત્રણ દિવસ સુધી અગાસી હ વરસાદની. તો આ સાત તો નખો કિચ્ચા કિચ્ચા થયું બધું, જોઈ લો ભેંસો કાન મિત્રો. અને ત્રણ દિવસ સુધી આપણે અંબાલાલ પટેલની અગાસી કરીએ. તમે સમાચાર સાંભળતા જ હશે, લોકોની મગફળીઓ બધી મિત્રો બગડી ગયેલી હ. તો બધું લોકેશન તો તમે જોઈ જ હશે. આ સાઈડ મિત્રો આપણે ચોપવાની છે તમાકુ આજે.
તો પછી આપણે ચોપી દેવું. હમણાં મિત્રો ત્રણ વાગે ચોપવાની છે, તો આપણે ચોપી દેવું. પછી આપણા કપડાં ધોઈને સૂકી ગયા હા, જોઈ લ્યો. પેન્ટની બુશર્ટની આપણા એક આવ્યો, બીજો જોઈ લ્યો. તો બીજા બધા તો પેટીઓમાં આખું પેક કરી મૂક્યા, ત્રીજો નહીં પડ્યા મિત્રો. પછી મળીએ. જોઈ લે, આ બપાયા કે ફૂલ આવી ગયો, બપૈયો આવી ગયા મિત્રો. આ સાટું મોટું થઈ ગયું. આપણા મિત્રો બ્લોગમાં લીધું હતું તાને મિત્રો આટલું થડિયા કે નેચું હતું મિત્રો, અને જોઈ લો મોટું થઈ ગયું. હા, સાહેબ આપણું. તો પછી મળીએ મિત્રો બ્લોગમાં નવા. છે મિત્રો બે અને પંચાવન. તો જોઈ લ્યો આ સાઈડ વાદરા. તો મિત્રો આપણે એક વીડિયો શોર્ટ વીડિયો મૂક્યો છે, આટલા બનાવી મૂક્યો છે, જોઈ લો ઉપર આટલા બનાવી મૂક્યો. હા, તો વિડીયોના મિત્રો સપોર્ટ કરજો ફૂલ. આવા વીડિયો તો મિત્રો આપણા રેગ્યુલર આવે જ છે રોજ. સપોર્ટ મિત્રો ફૂલ કરજો મને એટલો, આગળ શેર કરજો. તો આ સાઈડ તો પવન તો જોઈ લે, કંજી આખી હલ. હા, જોઈ લે, જોઈ લે વાયરો મસ્ત ઠંડો ઠંડો પવન આવે. તો મળીએ બી બ્લોગમાં. તો જોઈ લે આપણા હવે આવી ગયા પાછળ. પાછળ તો બધું ભરી ગયું. જો આપણા બોગરાને તો બધું ભરી ગયું. હા, જોઈ લે, તમને આપણે રૂ એ બતાવું. જોઈ લે મિત્રો રૂયા. વાગવા વાગી ગયા છે તઈને અને આપણા પૂરા નાખીએ છીએ. જોઈ લે, આપણે આપણે પૂરા નાખીએ છીએ, તમને બતાવું. જોઈ જોઈ લે, વરસાદ આવે એવું કરીશ. જોઈ લે તમે. હા, જોઈ લ્યો.
જોઈ લો. આપણા મિત્રો આગળ જઈએ હવે. જોઈ લેવા, આ સાઈડ તો ચોફેથી વરસાદ અંધારેલો એટલે સુધી. આ સાઈડ તો જબ્બર અંધારેલો. તો મળીએ આપણે આગળ. વાગી જાય છે બે અને જોઈ લે, સાઈડ બચ્ચો બેસી ગયો. ચેવડો હતો ચેવડો થઈ ગયો, જોઈ લ્યો. જોઈ લે, મોટો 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 થઈ ગયો ઉડે એવડો. જે સાહેબ આપણે કબૂતર ખવડાવવા બચ્ચાને, તમે મિત્રો જોયું જ હશે. એ સાહેબ બચ્ચાને ખવડાવે છે. પછી આ સાઈડ મિત્રો આખું ખેતર પર લઈ ગયું. હા, જોઈ લ્યો, આ સાઈડ તો વરસાદ અંધારેલો છે. પછી મળીએ મિત્રો બ્લોગમાં. બ્લોગ સમાપ્ત સમાપ્ત પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં અત્યારે mr shihori vada channel like, share, subscribe કરજો, સપોર્ટ કરતા રહેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.